કહેવાય છે કે જો માણસની ભૂલોને ઈશ્વર પણ ક્ષમા કરી શકતો હોય તો આપણે તો માણસ છીએ, આપણે અન્યની ભૂલોને ચોક્કસ ક્ષમા કરવી જોઈએ. નમસ્કાર મિત્રો, હું છું જયમીન જોશી, સ્વાગત છે આપનું Jayvadમાં. આજની વાર્તા એક યુવક શેઠની છે. એક યુવક શેઠ હતો, કંપનીનો માલિક. એણે એક દિવસ પોતાના નોકરને કીધું કે મારો મિત્ર આવે છે, તું એને એરપોર્ટ પર જવા માટે ડ્રાઈવરને કહી દે. એને ત્યાં કામ કરતો જે કર્મચારી હતો, એ નોકર હતો, એ કામમાં એટલો બધો વ્યસ્ત હતો કે તે ડ્રાઈવરને કહેવાનું ભૂલી ગયો. આ વાતને લઈ અને તે કંપનીનો માલિક યુવાન જિગ્નેશ ખૂબ ક્રોધે ભરાયો. તેણે તેના નોકરને ખખડાવી રાખ્યો. તેને કીધું કે તારા કારણે મારો મિત્ર બે કલાક એરપોર્ટ પર બેસી રહ્યો, એ રાહ દેખતો હતો, મારા વિશ્વાસે એ ત્યાં ઊભો હતો અને મેં તને કીધું કે તું ડ્રાઈવરને કહી દે, તો તે કીધું કેમ નહીં? પેલા નોકરે કીધું કે સાહેબ, મને ક્ષમા કરો, કામનું ભારણ ખૂબ હતું એટલે હું ડ્રાઈવરને સૂચના આપવાનું ભૂલી ગયો, મને ક્ષમા કરી દો, મારાથી ભૂલ થઈ ગઈ. પરંતુ તે કંપનીનો માલિક જિગ્નેશ એટલો બધો ગુસ્સે ભરાઈ ગયો હતો કે તેણે તેના નોકરને કંપનીમાંથી ચાલી જવા કહ્યું. એટલો બધો ગુસ્સામાં તેને કીધું કે તું તાત્કાલિક આ નોકરી છોડી નીકળી જા, તને ભાન નથી પડતું? મારો મિત્ર આટલા વર્ષે મને મળવા આવવાનો હતો, મેં તને એક કામ સોંપ્યું હતું, તારાથી કામ થતું ના હોય તો તારા જેવા લોકોની મારે જરૂર નથી, એમ કહી અને તેને નોકરીમાંથી કાઢી મૂક્યો. નોકર કરગરવા લાગ્યો. તે જિગ્નેશ સાહેબના શેઠના પગ પકડવા લાગ્યો કે સાહેબ, મને માફ કરી દો, મને ક્ષમા કરો, મારા નાના છોકરાઓ છે, મારાથી ભૂલ નહીં થાય અને હું કામમાં હતો એટલા માટે રહી ગયું છે, મેં જાણી જોઈને આવું નથી કર્યું. તે છતાં પેલા જિગ્નેશ જે શેઠ હતા એ માફ કરવા માટે તૈયાર જ નહોતા. આ રસાકસી ચાલતી હતી તે દરમિયાન એ જિગ્નેશના ફાધર, એ કંપનીના માલિક જે હતા, મૂળ માલિક, એના પિતા ત્યાં પ્રવેશ્યા. તેમણે આ બધું જોયું અને જિગ્નેશને કહ્યું કે બેટા, તું મને માફ કરી દે, એનાથી ભૂલ થઈ ગઈ છે. જિગ્નેશ કહે, બિલકુલ નહીં, એના કારણે મારો મિત્ર બે કલાક એરપોર્ટ પર બેસી રહ્યો, હું એને ક્યારે ક્ષમા નહીં કરું. એના મૂર્ખના કારણે આજે મારે મારા મિત્રની સામે નીચું જોવાનું થયું. એના પિતાએ કહ્યું કે કંઈ વાંધો નહીં, એને માફ કરી દે, એ એમ પણ કામમાં હતો અને તારા આપેલા કામમાં જ હતો, કંપનીના કામમાં જ હતો, એટલે એને કહેવાનું રહી ગયું અને ભૂલ તો માણસથી થાય, એમાં ખોટું શું છે, તું એને માફ કરી દે. પરંતુ જિગ્નેશ એકનો બે ના થયો, એ માફ કરવા માટે તૈયાર જ ન હતો. એના પિતા એને ખૂબ સમજાયો, પરંતુ એ માન્યા નહીં. એટલે પિતાએ એની નજીક આવી, એની આંખમાં આંખ પરોવી અને એટલું જ કીધું કે કંઈ વાંધો નહીં, તારાને માફ ન કરવો હોય, ક્ષમા ન કરવો હોય તો ન કરીશ, પરંતુ મારી એક વાત સાંભળી લે, જો તે જીવનમાં કોઈ પણ ભૂલ ન કરી હોય અને તે કોઈની ક્ષમા ન માંગી હોય, તને કોઈએ માફ ન કર્યો હોય, તો જ તું એને સજા કરવાના હકદાર છે. જો તારથી ભૂલ થઈ હોય અને તે માફી માગી હોય અને તને કોઈએ માફ કર્યો હોય તો તારે પણ એની ભૂલને માફ કરવી જોઈએ. તું એની ભૂલ માફ નહીં કરતો જો તે જીવનમાં ક્યારે પણ ભૂલ ન કરી હોય. આટલું કહી અને તેના પિતા ત્યાંથી નીકળી ગયા.
પિતાની આ વાત સાંભળી પેલો જિગ્નેશ અંદર ને અંદર પોતાની જાતે કરેલી જે ભૂલો હતી એ તેની નજરની સામેથી પસાર થવા લાગી. અંદર ઘૂંટાવા લાગ્યો કે મેં પણ જિંદગીમાં ઘણી બધી ભૂલો કરી છે. એની બધી ભૂલો એની નજરની સામે આવી ગઈ અને તેને માફ કરનાર વ્યક્તિઓ પણ સામે આવી ગયા. તેને પોતાની ભૂલનો અહેસાસ થયો કે તે ક્રોધમાં શું કરી બેઠો હતો. તે જિગ્નેશ તેના નોકરની પાસે ગયો અને કહ્યું કે મારથી ભૂલ થઈ ગઈ કે મેં તારા પર ગુસ્સે કર્યો, તને હું ક્ષમા કરું છું અને તારી પાસે અપેક્ષા પણ રાખું છું કે તું પણ મને ક્ષમા કરી દે. મારા તારા ઉપર આવો ગુસ્સો કરવાનો કોઈ અધિકાર હતો નહીં. નોકર ખુશ થઈ ગયો, તે માલિકના પગે પડ્યો અને જિગ્નેશને પણ પોતાની ભૂલનો અહેસાસ થયો. વાર્તા ખૂબ નાની છે મિત્રો, પરંતુ કહેવાનું તાત્પર્ય છે કે જીવનની અંદર પ્રત્યેક વ્યક્તિ ભૂલ કરે છે. દરેક વ્યક્તિની સ્મૃતિમાં થોડો ઘણો ભેદભાવ આવી જ જાય છે અને કામના ભાર હેઠે કે જાણે અજાણે પણ ભૂલ કરી બેસતો હોય છે. અને ભૂલ થતી હોય તો માણસથી જ થાય છે અને માણસે એ ભૂલનો પશ્ચાતાપ કરવો પણ જોઈએ. તો સામે આપણે પણ માફ કરતા શીખવું જોઈએ. દરેક ભૂલની માફી નથી હોતી, પરંતુ દરેક ભૂલની સજા પણ નથી હોતી. નાની અમથી ભૂલોની આપણે માફી માગવી જોઈએ અને આપણે ક્ષમા કરવા પણ જોઈએ. આવી જ નવી વાર્તા અને નવા સંવાદ સાથે ફરી મળીશું. ત્યાં સુધી નમસ્કાર.